તો માંગરોળમાં જર્જરિત મકાન ધરાશયી થવાની ઘટનામાં દાદા પૌત્રના મોતની ઘટના બાદ નગરપાલિકાએ જૂની ઇમારતો તોડવાની કામગીરી શરૂ કરી. જોકે મુખ્ય બજારમાં દુકાનોના ઉપરના માળ તોડવાથી ધૂળના ગોટા ઉડતા વેપારીઓના માલ સામાનને નુકસાન થાય છે. ડિમોલિશન કાર્ય દરમિયાન બજારોનો અડધો હિસ્સો બંધ રહેતા છેલ્લા આઠ નવ દિવસથી વેપારીઓ ધંધા ઠપ રહેતા હોવાની ફરિયાદ કરી છે. વેપારીઓની માંગ છે કે ડિમોલિશનની કામગીરી રાત્રે કરવામાં આવે, જેથી ધંધાને અસર ન થાય. આ મુદ્દે વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે.
આજે આઠ નવ દિવસથી નગરપાલિકામાં મકાન ઉતારવાની જર્જરિત ચાલી રહી છે. તે અન્ય વેપારીને બહુ તકલીફ પડે છે, કારણ કે સવારનાથી લઈને દુકાનોમાં કોઈ બી રસ હોય છે, બજારમાં કોઈ ગ્રાહક આવી શકતો નથી, રસ્તા બંધ હોય છે, કોઈ પણ બહારની પબ્લિક અંદર આવી શકતી નથી. અને જે માટે તંત્ર માટે એક અરજ છે કે આ સવારની જે કામગીરી છે એના બદલે તમે રાતના રાતના આઠથી સવારના સાત વાગ્યા સુધીનું કામકાજ કાલે ચાલુ રાખે, એ સવારના અમે વેપારી મિત્ર મંડળ ધંધો કરી.